જામનગર લાલ બંગલા કોર્ટ સંકુલની પાસે યુનિફોર્મ સિવિલ કોડ UCC પર શહેરના જાણીતા વકીલે વિગતો આપી. રાજ્ય સરકાર દ્વારા યુનિફોર્મ સિવિલ કોડ લાગુ કરવાની કાર્યવાહી હાથ ધરી રહી છે, જેમાં જામનગરના જાણીતા વકીલ અશોકભાઈ જોશીએ પોતાનું મંતવ્ય રજૂ કરતા વિગતો આપી છે. UCC કોડને સરકારનું આવકારદાયક પગલું ગણાવ્યું. દરેક સમાજના લોકોને ફાયદો થશે. UCC code લાગુ થવાથી કોઈ સમાજને નુકસાન નથી.
અશોક એચ જોશી, એડવોકેટ, જામનગર. હાલમાં તાજેતરમાં જે યુનિફોર્મ સિવિલ કોડ ગુજરાતમાં લાગુ પાડવા માટેની જે કાર્યવાહી સરકારે હાથ ધરી છે, એના માટે મારો ઓપિનિયન એવો છે કે યુનિફોર્મ સિવિલ કોડ એ એવી વસ્તુ છે કે ભારતના દરેક નાગરિકને સમાનતા પ્રદાન કરશે. આજની તારીખમાં એવી પોઝિશન હતી કે બે પાડોશી અલગ અલગ ધર્મના હોય તો બેયના પોતપોતાના અલગ અલગ કાયદા હોય. બેયને પોતપોતાની કોઈ પણ સિવિલ નેચરની કોઈ પણ વાત હોય તો એમાં બેયને પોતપોતાના અલગ કાયદાઓ લાગુ પડતા હોય. એક ભાઈને અલગ રીતે મળે, એ જ બાજુમાં બીજા ધર્મનો કોઈ પણ વ્યક્તિ હોય તો એને બીજા એના પોતાના ધર્મથી, એટલે આખા ભારતમાં એક કાયદો લઈ આવવા માટે થઈ અને જે સરકારે આ ઇનિશિયેટિવ લીધું છે અને જે કાયદાનું ફોર્મેટ બનાવ્યું છે કે તમામ કાયદાઓ, તમામ નાગરિકો છે એ એક જ કાયદાના પરવ્યુમાં આવે, એક જ કાયદો એને લાગુ પડે, એક દેશ એક કાયદો અને એક નાગરિક એક કાયદો, અને એની નીચે એ બધા આવે. જેવી રીતના ક્રિમિનલ લોમાં જેમ છે કે ભાઈ કોઈ પણ ધર્મનો હોય એને આઈપીસી, સીઆરપીસી લાગુ પડતું, હવે બીએનએસ અને બીએનએસએસ લાગુ પડે છે. એવી જ રીતના સિવિલ નેચરના જે અલગ અલગ પ્રોબ્લેમ થતા હતા, જેમાં ડિસ્ક્રિમિનેશન રહેતા હતા એકબીજાને અને અસંતોષ રહેતો, ઘણી વખત પબ્લિકને એમ થાય કે ઓલાને આમ છે, મારે આમ કેમ નથી, એટલે એ બધી વસ્તુઓ દૂર કરવા માટેનો આ બહુ સારો ઉપાય છે. અને મારા હિસાબે આ યુનિફોર્મ સિવિલ કોડ છે એકદમ આવકાર્ય છે, સરકારનું બહુ સારું પગલું છે અને આને પ્રોપર રીતે આને એક્ઝિક્યુટ થાય અને યુનિફોર્મ સિવિલ કોડ સારી રીતે એક્ઝિક્યુટ કરે તો દરેક નાગરિકને ફાયદો થશે. આમાં ઘણી વખત ડિબેટેબલ ઇસ્યુ એવા હોય છે કે ભાઈ એક કોકને ફાયદો થશે, કોકને નુકસાન થશે, એવું કાંઈ નથી. દરેક સરકાર એટલી બધી આમાં મહેનત કરશે, આટલી બધી કમિટીઓએ જેને યુનિફોર્મ સિવિલ કોડ બનાવ્યો છે, એટલે ઇન્ટેન્શન ઓફ લેજિસ્લેશન એવું છે કે દરેકને નુકસાન ન થાય, દરેકમાં જે ખામીઓ હતી એ દૂર કરી અને બધાને સમાન હક મળે, સમાન કાયદા નીચે આવે અને એને પોતાને એમ થાય કે અમે બધા ભારતના નાગરિકો છીએ, સમાન કાયદા નીચે છીએ, એવું ફીલ થાય. એટલે કોઈ પણ ધર્મને કોઈને કોઈ નુકસાન થાય એવું નથી અને બહુ આવકાર્ય પગલું છે સરકારશ્રીનું અને આવે એમાં અમે બહુ રાજી છીએ, બહુ સારી વસ્તુ છે.